Hello guys, welcome to Disha's family vlog.
Good morning બધાને, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો વાગી ગયા છે સવારના 7 અને હું બનાવું છું નાસ્તો. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો નાસ્તામાં આપણે સરસ ગરમા ગરમ ભાખરી કરીએ છીએ. હેલો ફ્રેન્ડ્સ, તો જાનવીબેન આવી ગયા છે ટ્યુશનમાં ને એ કરે છે દાખલા, ગુણોત્તર અને પ્રમાણના દાખલા ગણે બેન. કાં શું કેવું?
પૈસા.
પૈસામાં ફેરવું તો પૈસા લઈ. વેકેશન ગયું તો જાનવીબેનને થોડાક નિયમ ભૂલાઈ ગયા કા, કિલોમીટરને મીટરમાં ફેરવવાના, રૂપિયાને પૈસામાં ફેરવવાના.
એવું ક્યાં પેલા સેમમાં આવ્યું હતું?
એ તો પહેલાથી જ આવે જાનવી.
ના આવે.
પેલા ધોરણથી જ આવે, પેલા વાળા નહીં આવડતું.
એ તો પેલા વાળા.
જાનવીબેન, બોલો કંઈક બે શબ્દ કયો તમારા.
હમ કામ.
શું રેસીપી હવે બનાવવાની છે આપણે?
હવે ને હવે તો જોઈએ હું બનાવું.
હજી તો એ વિચારશે, બહુ લાંબુ વિચારશે, પછી કહેશે કે આ બનાવીએ. મોમોઝમાં પણ એણે 2-3 દી કાઢી નાખ્યા કા. થોડાક દિવસ પછી મારે ને જાનવીને બેયને પોટેટો સ્પ્રિંગ રોલ અને મોમોઝ બહાર ટેસ્ટ કરવા જવાના છે. જોઈએ હવે ત્યાંના કેવા હોય મોમોઝ ને પોટેટો સ્પ્રિંગ રોલ. શું કેવું જાનવી, જાવું ને? એવું તો બહુ ભાવે, ઘરનો રોટલો અમને ઓછું ભાવે, બાકી બહારનું ખાવાનું momos, Maggi, pasta, noodles, pizza એ બધું તો અમને ફૂલ હાલે. શું કેવું જાનવી? ખાવું હાલે, ફરવું હાલે.
દેશા નોકરીએ જાવ ના હાલે.
નહીં, ઈ હાલે, તારે ભણવાનું નથી હાલતું.
મારે હાલે.
એને ભણવાની આળસ હમણાં આવે. શું કેવું?
આપણે ટકાવારી શોધીએ છીએ તો 3 જેમ 4 એટલે 3ના છેદમાં 4. હવે એને છેદમાં 100 કરવા માટે બંને બાજુ 25
બંને બાજુ નહીં, ગબેસ ઉપર નીચે, અંશ અને છેદમાં.
પછી 25 3 75.
ઓહો, તને 25 સુધી ઘડી આવડે?
તો 100 સુધી આવડે. અને 25 4 100.
ઓકે.
100 ને ટકાવારી પ્રમાણે પણ લખી શકાય છે, એટલે 75%.
તો ફ્રેન્ડ્સ, કામ ઓલમોસ્ટ બધું થઈ ગયું છે અને જાનવીબેન ટ્યુશનમાંથી જતા રહ્યા છે. હવે હું બનાવું છું છાશ અને મમ્મી ને પપ્પા કદાચ આવે છે, જો ટાઈમ હશે તો આવશે. સારું ચાલો, તો ફટાફટ રસોઈ બનાવીએ અને પછી જઈએ જોબ પર. Bye bye. તો ફાઇનલી ગાઈઝ, મમ્મી આવી ગયા છે. મમ્મી બનાવે છે રોટલા. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તેલે આવી ગયું.
તેલે આવી ગયું, હા. અને પપ્પા પણ બેઠા છે. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
ઈ આજે
આવજો,
એ આજે હોસ્પિટલના કામથી આવ્યા છે, તો એને ટાઈમ મળ્યો તો આજે આવ્યા છે. તો ચાલો, હું બનાવી લઉં શાક અને મમ્મીને આવીને સીધા કામે લગાડી દીધા છે. તો સારું, ચાલો મળીએ પછી. એ નીકળે છે. મમ્મી આવજો, હાલો, બાય બાય.
જય શ્રી કૃષ્ણ, બાય.
સાહેબ આવજો. ફ્રેન્ડ્સ, હું બેસી ગઈ છું જમવા. મમ્મી અને પપ્પા આવ્યા હતા હોસ્પિટલના કામથી, તો એ હજી બસ જાય જ છે અને હું બેસી ગઈ છું જમવા. પછી આપણે પહોંચી જઈએ આપણા કામ પર. ચાલો મળીએ પાછા વહેલા વહેલા. Bye bye. તો મિત્રો, વાગી ગયા છે સાંજના 10:30 અને હું હવે કરીશ વિડીયોનો અહીં એન્ડ. મારે કરવાનું છે વિડીયોનું એડિટિંગ સ્ટાર્ટ, તો હું કરીશ વિડીયોનું એડિટિંગ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Thanks for watching this vlog.